જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો. આજનો વ્લોગ છે આપણે, કારણ કે ભમરા ઠકાણા ઘૂસી ગયા છે, તે ભમરા કાઢવાના છે, તો વીડિયો એન્ડ સુધી જોતા રહેજો. આપણે ભમરા તમને બતાવી દઈએ, બરોબર? કારણ કે આપણા બાનું ઘર છે અને આ બાના ઘરમાં ભમરાથી કઈ જગ્યા છે હાલ તો તમને ખબર નહીં હોય, પણ અહીંયા ભમરા બોલે રહ્યા છે એટલે હું તમને બતાવી દઉં. કારણ કે ભમરા છે આ ગોળામાં, તમે ધ્યાનથી જોજો, તમે ધ્યાનથી જોજો, હું તમને ભમરા બતાડું હો. એ પેલા હશે ને, આપણે પેલા સોંગ આવ્યું હતું ને કે મોટા લેબડા માથ ભમરામાં જ બેઠું રે, એ સુબાબેનના ભમરાઓ આવી ગયા છે. હું તમને બતાવું, આપણે વાયર છોડી દીધો છે એકદમ, તમે જોઈ લો, વાયર છોડી દીધો છે. તો અત્યારે આ સુબાબેનના ભમરા અહીંયા પહોંચી ગયા છે, તો આપણે જઈએ, ઉડી ના જાય બસ. હા, ભમરાઓ આમાંથી બોલતા હતા. ચલો આપણે લઈને જઈએ બહાર. હેડો, તમને હું ભમરા બતાવી દઉં. આપણે એક એક ભમરા કાઢશે, કારણ કે અંદર તો બોલી રહ્યા ભમરા, તો હું તમને બતાવી દઉં. ફાઇનલી તમને ભમરા બતાવવાના જ થી પા ભૂલતા નહીં, બરોબર? તો હું તમને બતાવી દઉં કે અહીંયા બોલે જ છે. આપણે પહેલાં બહાર કાઢીશું. બરાબર, બહાર નીકળો, બહાર નીકળો. એ અહીં નીકળી ગયો, આ જાય. એક તો બચી ગયો, હવે બીજો જોઈશું આપણે. મારા ઓછે ચોય આપણે પેલો ગોળો કાઢી લઈએ, બરોબર? એ આ બીજો બીજો ઉડી ગયો. બે તો ભમરા નીકળ્યા ઓમાંથી, બરોબર? હવે ત્રીજો ભમરો પણ કાઢવાનો છે ઓમાંથી. તો આપણે હવે જોઈ લઈએ કે છે ને અંદર કોઈ સંભળાઈ રહ્યું છે, બોલી રહ્યા છે ભમરા, બરોબર? આપણે કાઢીશું. હજી તમે જોઈ લો, ભમરા આપણે કાઢીશું. કે ભમરાનું ઘર કેવું હોય છે એ તમને બતાવી દઉં. હવે જો મધ મૂકી દીધું છે ભમરાઈની. લાકડું ઓલને ભાઈ ગઈ છે, આપણે જોઈ લઈએ. લાકડું ભાઈ ગયું છે, એનું ઘર જોઈ લઈએ. પણ લાકડું ભાગશે તો બા બોલશે. લાકડું ભાગવું નથી આપણે, તો ત્યાં ગોળો આપણે વળગા દઈએ, કારણ કે બે જ ભમરા નીકળી ગયા. તો આપણે પેલો ગોળો ફિટ કરી લઈએ. એ બોર્ડ તો થઈ ગયું છે, ચલો ફિટ થઈ ગયું, ફિટ, મજા આવી ગઈ. તો મિત્રો તમને મેં ભમરા બતાવી દીધા, બરોબર? આમાંથી ટોટલ બે ભમરા નીકળ્યા છે, હવે ભમરા નથી. તો આપણે આ લગાવી દઈશું જ્યાં જગ્યા હતું ત્યાં જગ્યાએ. આ રીતે જ હતું, એ આ રીતે જ હતું આ બોર્ડ. હા જોઈ લો, આ રે ભમરો જોઈ લો, શેડો આપણે છે એમને એમને લગાવી દઈશું, ન કે વડે બા બોલશે કે ભમરા હોય કરી. આ જોઈ લો, સેમ ભમરો. આપણે કર તો ના જ કરે, ખબર છે. મારો ઓળખ આ તો બીજી જગ્યા હતી વાની. ચલો પાસ ઉતારી દઈએ. વો દર તો ભાડે જ નહીં. થોડો આપણે દર ગોચી લઈએ. બીજો દર પણ આપણે મિલી ગયો છે. એ બોલેરો એ ઉડી ગયો. તો અમે ભમરો હતો. હજી ચેક કરી દઈએ, અંદર છે જ ને, અંદર કોઈ નહીં. પછી ભમરો આ જોઈ લો. હવે આપણે ફેદી ગયું, બરોબર.